એક એવો વ્યક્તિ જેમણે સોળ વર્ષની ઉંમરે કમાન્ડોની ટ્રેનિંગ લેવાનું શરૂ કર્યું હતું. રો એજન્ટ તરીકે ઇઝરાયલમાં અઢી વર્ષ વિતાવ્યા હતા. સમગ્ર કારકિર્દી દરમિયાન નરેન્દ્ર મોદીની સુરક્ષામાં પણ કામ કર્યું છે. સાથે વર્ષ બે હજાર નવમાં ભારતના શ્રેષ્ઠ એનએસજી કમાન્ડોનો પણ એવોર્ડ મળ્યો છે. પરંતુ એક દિવસ તેમની સાથે કંઈ એવું થયું કે તે કમાન્ડરમાંથી મોટો ગેંગસ્ટર બની ગયો અને આજે એક વ્યક્તિ સાથે બદલો લેવા અહીં તહીં ભટકી રહ્યો છે. મિત્રો, કોણ છે આ કમાન્ડર અને શા માટે બદલો લેવા માંગે છે, તમે પણ જાણવા માંગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, અમે વાત કરી રહ્યા છીએ એક સમયે મોદીજીની સુરક્ષા માટે તૈનાત કમાન્ડર લકી બિષ્ટ વિશે. લકી બિષ્ટનો જન્મ ઉત્તરાખંડના પિથોરાગઢ જિલ્લાના ગંગોલાહાટમાં થયો હતો. તે બે હજાર ત્રણમાં સોળ વર્ષની ઉંમરે વિશેષ દળોમાં જોડાયો હતો. મિત્રો, તમને જણાવી દઈએ કે તેણે પોતાની ખાસ જાસૂસી અને કમાન્ડોની તાલીમ પૂરી કરીને અઢી વર્ષ ઇઝરાયલમાં વિતાવ્યા હતા. લકી બિષ્ટ નરેન્દ્ર મોદીના સુરક્ષા અધિકારી હતા. તેમણે વર્ષ બે હજાર બાવીસમાં નેશનલ સિક્યુરિટી ગાર્ડના શ્રેષ્ઠ કમાન્ડો તરીકે પસંદ કરવામાં આવ્યા હતા. ભારતના પ્રખ્યાત ક્રાઇમ લેખક હુસેન જૈદીએ રો રિસર્ચ એટલે એનાલિસિસ વિંગના એજન્ટ તરીકે તેમના જીવન, કારકિર્દી અને વિશ્વવ્યાપી કારનામા વિશે તેમની મુલાકાત લીધી હતી. બિષ્ટ પર ઉત્તરાખંડના સૌથી મોટા ગેંગસ્ટરોમાંના એકની બેવડી હત્યાનો આરોપ છે. પાંચ સપ્ટેમ્બર બે હજાર અગિયારના રોજ ઉત્તરાખંડ પોલીસે લકી પર તેના ભાગીદારી ઉત્તરાખંડના સૌથી મોટા ગેંગસ્ટરની બેવડી હત્યાનો આરોપ મૂક્યો હતો. તેને ત્રણ વર્ષથી વધુ સમય માટે જેલમાં રાખવામાં આવ્યો હતો. આટલું જ નહીં, તેને એક બે નહીં પરંતુ અગિયાર જેલમાં લઈ જવામાં આવ્યો હતો, કારણ કે લકી બિષ્ટ કોઈ જેલમાં ટકતો ન હતો. આ પછી અગિયાર માર્ચ બે હજાર પંદરના રોજ તેને મુક્ત કરવામાં આવ્યો હતો. પુરાવાના અભાવને કારણે નૈનીતાલ ડિસ્ટ્રિક્ટ કોર્ટે તેને છ માર્ચ બે હજાર અઢારના રોજ ક્લીન ચીટ આપી હતી. લકી બે હજાર અઢારમાં ફરીથી સ્પેશિયલ ફોર્સમાં જોડાયો અને બે હજાર ઓગણીસમાં નિવૃત્ત થયો હતો. કોણ છે લકી બિષ્ટ, રો એજન્ટ કે ગેંગસ્ટર? મિત્રો, લકીએ લલનટોપમાં આપેલા ઇન્ટરવ્યૂમાં પોતાની જર્ની વિશે જણાવ્યું હતું. તેણે કહ્યું હતું કે કેટલાક લોકો તેને રો એજન્ટ માને છે તો કેટલાક લોકો કમાન્ડર માને છે, જ્યારે કેટલાક એવા લોકો છે જે લકીને ગેંગસ્ટર માને છે. લકીએ કહ્યું કે કોઈ તેના વિશે શું વિચારી રહ્યા છે તેની તેને કોઈ પરવા નથી. લકીએ વધુ જણાવ્યું હતું કે એક કેસના કારણે તેને ત્રણ વર્ષથી વધુ જેલમાં રહેવું પડ્યું હતું. આ દરમિયાન તેની સાથે જેલમાં ઘણી એવી ઘટનાઓ બની હતી જે ખરેખર ચોંકાવનારી હતી. લકીએ કહ્યું કે બાદમાં પુરાવાના અભાવે તેને વર્ષ બે હજાર અઢારમાં ક્લીન ચીટ આપવામાં આવી હતી. લકીએ બે હજાર ઓગણીસમાં રોમાંથી નિવૃત્તિ લીધી હતી અને પછી તેણે બે હજાર ઓગણીસથી તેને બોલિવૂડની કારકિર્દી શરૂઆત કરી હતી. એક લેખક તરીકે બોલિવૂડમાં પ્રવેશ કર્યો. મિત્રો, લકી બિસ્ટે રોમાંથી નિવૃત્તિ લીધા બાદ બોલિવૂડમાં પ્રવેશ કર્યો હતો. તેણે ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં લેખક તરીકે ડેબ્યુ કર્યું હતું. એક પોડકાસ્ટમાં તેમણે જણાવ્યું હતું કે તેણે ફિલ્મ ઇન્ડસ્ટ્રીનો રસ્તો કેમ પસંદ કર્યો. લકીએ કહ્યું હતું કે હવે આ કામ કરવા માંગતો નથી અને આરામથી જીવન જીવવા માંગે છે.